મિત્રો, Halvad માં છેલ્લા 3 દિવસથી વરસાદ વરસી રહ્યો હતો. ગઈકાલ બપોરથી વરસાદ બંધ છે અને વરસાદ વરસે પાણી ભરાય એ આપણને ખબર છે, પરંતુ 24 કલાક થઈ જવા છતાં પણ પાણી ઓસરે નહીં, એટલે પછી કંઈક ને કંઈક કોકનો વાંક હોય તો જ આવી પરિસ્થિતિ સર્જાય. અને આ જ પરિસ્થિતિ Halvad તાલુકાના રાયસંગપુર ગામે પણ સર્જાણી છે. 50એક જેટલા ખેડૂતો છે. આ ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ ગયું છે. પાણીનું જે જગ્યાએ નિકાલ હતો ત્યાં આગળ અમુક વ્યક્તિઓ દ્વારા દબાણ કરી દેવામાં આવ્યું છે, એટલે પાણીનો નિકાલ છે ને એના કારણે ખેડૂતોએ મગફળી વાવી હોય, કપાસ વાવ્યો હોય, બાકીના જે કંઈ પાક વાવ્યા હોય તો એમાં અત્યારે હાલની તારીખમાં પણ જે છે એ પાણી ભરાયેલું છે. આ બધા ખેડૂતો છે Halvad મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરવા માટે આવ્યા છે. જો કે આમને વર્ષ 2024માં પણ રજૂઆત કરી હતી, પરંતુ રજૂઆત માત્ર રજૂઆત પૂરતી જ રહી હતી. કોઈ પણ પ્રકારની અધિકારીઓ દ્વારા કંઈ ધ્યાન આપવામાં આવી નથી, જેના કારણે આ વર્ષે પણ એ જ પરિસ્થિતિ સર્જાણી છે. આ બધા ખેડૂતો છે, ખેડૂતો આપણી સાથે છે, એમની સાથે જ વાત કરીએ. શું તમારું નામ બાપા?
રવજીભાઈ નરસિંહભાઈ.
શું પરિસ્થિતિ છે ગામમાં?
પરિસ્થિતિમાં જે બોડાનો ઓગાન જે નીકળે એ ગડબો બંધ કરી દીધો, 4-5 ફૂટ માટી ચડાવી દીધી, એટલે બધું ખેતરમાં પાણી હાલે.
કેટલા ખેતર છે?
એમાં તો જાજી 500 વીઘા જમીન છે, આમાં અહીંયા બુડમાં જ છે બધી.
કેટલા ખેડૂતોની જમીન છે અંદાજે?
અને જે ચોકડીઓમાં પાણી જાતું હતું અહીંયા ચોકડીયું બુરી અને બંધ થઈ ગયું પાણી.
એને કેટલા ખેડૂતોની જમીનમાં અત્યારે પાણી ભરાયેલું છે?
બે ગામના ખેડૂત, જૂના રાયસંગપુર અને ગાંધી
બે ગામના, એટલે જૂના રાયસંગપુર અને નવા રાયસંગપુર, મતલબ ગાંધીપુરા, બંનેનું
બંનેનું એ કમ્પ્લીટ એ પાણી ભર્યું જ છે અત્યારે હાલમાં આવો તો.
એને આ પાણી ભરાવાનું કારણ શું? એક તો વરસાદ થયો એ સીમનું પાણી આવે, પછી વરસાદનું પાણી, અને બધું પાણી ગામનું તળાવ એમાં જાય.
એ આ ગડબો બંધ થયો,
હવે તળાવ જે ઓગને ત્યાંથી પાણી વરી પાછું બાજુમાં તમારા ગામના પાદરમાંથી જ બ્રાહ્મણી નદી નીકળે, એટલે નદીમાં જાતું હોય છે.
નદીમાં પેલા જાતું પણ અહીંયા અત્યારે બંધ થઈ ગયું હોય.
એનું શું કારણ બંધ થવાનું?
બંધ થવામાં બુરાણ થઈ અને દુકાનો થઈ ગઈ, ગટર બંધ થઈ ગઈ.
તો એ ગેરકાયદેસર જ કર્યું હોય ને, કારણ કે આ તો વર્ષોનું વેણ હોય
છે. પાણી જે નદીમાં જાતું એ બધું અત્યારે બોડાન માર્ગે વાર્યું, એટલે એ સીમમાં વાર્યું જે નદીમાં જાતું હતું.
મતલબ કે રાયસંગપુર છે ત્યાંથી અમરાપર જવાના રોડ ઉપર જે કંઈ ખેડૂતોની વાડિયું હોય એમાં પાણી ભરાયેલું.
હા, એ બધી બુડમાં હે બધી.
કેટલું કેટલું અત્યારે પાણી ભરાયું છે?
અત્યારે હાથો રમું.
પાણી શું વાયેલું શું છે?
હા, અત્યારે હાલમાં આવો હાથો રમું. હે, મગફળી, મગફળી ને કપા બે.
વાયુ શું? તો પછી અને એ હવે કપા તો પહેલી વીણી પૂરી થઈ ગઈ.
એ તો ફેલ જ ગયું બધું, એમાં કઈ ન લેવાનું રે.
આવું કેટલા વર્ષથી થાય?
આ 2 વર્ષ થયા, પોરે અરજી આપી હતી, કઈ નિકાલ આવ્યો જ નહીં. કોઈ સાહેબ નિકાલ નથી દેતા.
કઈ જ ન થાય. કેટલા ખેડૂતોનો આ પ્રશ્ન?
ખેડૂત આ 40-50 ખેડૂતનો, 100 ખેડૂતનો આમ પ્રશ્ન થાય બધો આખા ગામમાં.
કેટલા? પણ અત્યારે 40-45 ખેડૂતના ખેતરમાં પાણી ભરાયેલું હોય છે.
હા, એટલું છે.
એટલું હોય છે.
શું કરે તો આ પાણીનો નિકાલ થાય?
હવે નિકાલમાં તો એવું છે, કારણ કે પાણીનો નિકાલ બંધ થઈ ગયો. હવે નિકાલ બંધ થઈ ગયો એટલે પછી પાણી તો ગમે ત્યાં એની જગ્યા કરવાનું છે, બરોબર.
ઓકે,
જો નિકાલ એનો હતો એની જગ્યાએ જો નિકાલ થઈ જાય વ્યવસ્થિત, તો પછી પાણી પાણીની જગ્યાએ વહી જાય તો ખેડૂતને આ પરિસ્થિતિ ભોગવવી ન પડે.
હા, તો ટૂંકમાં જેને દબાણ કર્યું એ દબાણ હટાવી દે, અને દબાણ એ ગેરકાયદેસર હશે ને?
દબાણ તો એની જમીનમાં ગેરકાયદેસર હશે, એમની પહેલા હોય વારેલી રાજાશાહી વખતની, ભલે એ કર્યું એનો વાંધો, પણ એમાં જો
એ નહીં માની લીધું વારેલી, પણ આ પરિસ્થિતિ 2 વર્ષથી થાય છે.
નહીં 4-5 વર્ષથી આ પરિસ્થિતિ.
હા, દર વખતે ચોમાસામાં વધુ વરસાદ થાય.
હા, ચોમાસામાં આ પરિસ્થિતિ દર વર્ષે હોય, પણ આમાં એવું જ્યારે અત્યારે આવે ને તો ખબર પડે, 5 દી પછી આવે તો પાણી ન હોય. અત્યારે કોઈ પણ અધિકારી સરકારી જો લોકેશન ઉપર અત્યારે આવે તો એમને ખબર પડે કે આ શું પરિસ્થિતિ ખેડૂતની છે. આજ નહીં, આ 5 વર્ષથી આ ખેડૂત આ પરિસ્થિતિમાં જીવે છે.
કેટલીક જમીન છે
જમીન 500 થી 700 વીઘા તો પાકું તમારે ગણવાનું કે ભાઈ અત્યારે પાણી એટલે કેડ હમાણું.
એમાં અત્યારે પાણી ભરાયેલું?
જો અત્યારે આવે તો કોઈક માણસ કહે છે ખોટું હોય, આવે તો ખબર પડે કે કેડ હમાણું હે કે નહીં.
એને એક રજૂઆત તમે અમે આ જોઈ, એક રજૂઆત તમે કરેલી 30/8/2024 ના રોજ, એટલે વરાદી પહેલા એક રજૂઆત કરી હતી. રજૂઆત કર્યા પછી કોઈ આવ્યું હતું? આ મામલતદારને કરેલી, તાલુકા વિકાસ અધિકારીને કરેલી, આવ્યું હતું કોઈ રજૂઆત કરવા આવ્યા પછી?
ના, રજૂઆત કરી હતી પછી હજી સુધી કોઈ અધિકારી અહીંયા સ્થળ ઉપર આવ્યું નથી અને કોઈ હજી કંઈ એનો જવાબ આપ્યો નથી ખેડૂતને. અમે અરજી આપી 12 મહિના થયા પૂરા, તારીખીમાં લખેલી મામલતદાર સાહેબને.
12 મહિનાનો ઉપર એક મહિનો થયો.
હા, મામલતદાર સાહેબને અરજી અમે રૂબરૂ આપેલી છે, એમાં તારીખે એમનો સહી સિક્કો, એમને સહી કરી સિક્કો માર્યો, બરોબર, એ એમનો સાક્ષી છે કે ભાઈ હજી સુધી કોઈ નિકાલ આવ્યો. એ લોકો એવું કીધું કે તમે તોડી નાખો, તો આમાં કોઈ હાથમાં કાયદો લે નહીં, કારણ કે એના
ઓકે, એને આજે જે રજૂઆત થઈ છે રાયસંગપુરના ખેડૂતોએ જે રજૂઆત કરી, જૂના રાયસંગપુરના આવેદનપત્ર અહીં મામલતદારને તાલુકા વિકાસ અધિકારીને આપ્યું છે. એમાં મિત્રો નામ જણાયા છે કે દેવજીભાઈ મગનભાઈ દલવાડી, જગજીવનભાઈ મગનભાઈ દલવાડી અને ત્રીજા છે વાસુદેવભાઈ મગનભાઈ દલવાડી અને મનસુખભાઈ પોપટભાઈ દલવાડી. આ રાયસંગપુર ગામના છે અને આ લોકોએ જે છે એ પારો બાંધી દીધો છે, મતલબ કે પાણીનું વેણ જે છે એ બંધ કરી દીધું છે અને એના કારણે આ 4 વ્યક્તિઓના કારણે બાકીના 45થી 50 જે ખેડૂતો છે એના ખેતરમાં આજ ખેડૂતો કહી રહ્યા છે ખાતર હમાણું પાણી ભરાયેલું છે. એટલે ખાસ કરીને જિલ્લા કલેક્ટર હોય તેની સાથે એના મામલતદાર કે તાલુકા વિકાસ અધિકારીને ઘટના સ્થળની મુલાકાત લઈ અને આ ચારેય જે વ્યક્તિઓ છે એને જે કંઈ કુદરતી વેણ પાણીનું છે એ બંધ કરી દીધું છે તો એનો નિકાલ કરવામાં આવે તો આ બાકીના જે કંઈ ખેડૂતો છે એ ખેડૂતોએ કપાસને મગફળીની વાયુ છે ને એના ખેતરમાં અત્યારે પાણી ભરાયેલું છે તો એ પાણીનો નિકાલ થઈ શકે, જેથી આ ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો ન આવે. આમ તો કપાસની પહેલી વીણ જે છે એ ચાલુ થઈ ગઈ હતી અને એવા સમયે Halvad માં 3 દિવસ વરસાદ વરસ્યો, 7 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, એના કારણે પહેલી વીણીમાં તો કંઈ લેવાનું છે નહીં. બાકી મગફળી ઘણા ખેડૂતોએ ઉપાડી લીધી હતી, ઘણાને ઉપાડવાની બાકી હતી અને એવા સમયે જે છે આ વરસાદ વરસ્યો છે. એટલે મગફળી તમે કીધું, મગફળીમાં કાકા પાણી બાપા કીધું ભરેલું છે, તો મગફળી ઉપાડવાનો જ સમય હતો ને અત્યારે?
હવે આ 15 દી મહિના પછી મગફળી ઉપડી એવું હતું.
તમે થોડીક મોડી વાવી છે તો
મોડી વાવેતર, વરસાદ થયો ને તઈ વાવેતર.
પછી આ પાણી હમણાં વધારે 5-7 દી ભરાયેલું રહે તો શું થાય?
તો બરી જઈ મગફળી, બધી બરી જઈ. હજી પાણી માથે ભીર્યું, આટલું ઢીસણ હમું પાણી ભીર્યું.
હા હા.
હવે મગફળીમાં કઈ લેવાનું જ ન રહે.
તો આ વખતે તમે એટલે રજૂઆત ને કરી કે આ વખતે ભલે કંઈ લેવા ન રહે, પણ આવતી વખતે આવી પરિસ્થિતિ થાય તો પાણી ન ભરાયેલું હોય.
અને આપણે ખેતર ઉધડા રાખીને વાવતા હોય, વીઘે 5,000 રૂપિયા ઉધેડ દેતા હોય, અને આમાં શું લેવાનું રહે એમ.
ઓકે. તો અને આ રજૂઆતમાં પણ કહેવામાં આવ્યું છે મિત્રો કે જ્યારે આ ઉપરના ચારે જે હમણાં મેં વ્યક્તિઓના નામ લીધા એને કહેવા જાય છે તો ઉલટાના ખેડૂતોને ગાળો આપીને દાદાગીરી કરે, આવું બધું કરે છે. એટલે ખાસ કરીને જે કંઈ આ તંત્ર છે મિત્રો, આ એની જવાબદારીમાં આવે છે. તાલુકા વિકાસ અધિકારી હોય કે મામલતદારને હોય તો એની જવાબદારીમાં આવે છે કે ચાર વ્યક્તિઓના કારણે બાકીના ગામના 45-50 ખેડૂતો હેરાન થઈ રહ્યા છે અને પાણીનું જે કુદરતી વેણ છે એ વેણ બંધ કરી દેવામાં આવ્યું છે. આ તો સાતેક ઇંચ વરસાદ પડ્યો, માની લીધું કે વધારે વરસાદ પડે, ઓચિંતાનો રાત્રિના સમયે પડી ગયો હોય અને વાડીએ મજૂરોને હોય અને આ રીતના પાણીના વેણ બંધ કરી દીધા છે, પરિસ્થિતિ ક્યાં પહોંચે? એટલે ખાસ કરીને સરકારી જે તંત્ર છે, તંત્ર ધ્યાન આપે અને તાત્કાલિક ધોરણે આ વરસાદી પાણી જે ભરાયેલું છે વરસાદી પાણીનો નિકાલ કરે ને વર્ષોથી જ્યાં થતો ત્યાં જ નિકાલ કરવાનો છે. એટલે એમાં અમને કોઈ મોટો મીર કંઈ મારવાનો છે નહીં મિત્રો. એટલે ખાસ કરીને એમની જે કંઈ કામગીરી છે સમજીને કામગીરી કરે તે જરૂરી છે. આભાર મિત્રો.